अखियों के झरोखों से मैंने देखा जो सावरे, अखियों के झरोखों से मैंने देखा जो सावरे, तुम दूर नजर आए, बड़ी दूर नजर आए। बंद करके झरोखों को जरा बैठी जो सोचने, मन में तुम्हें मुस्काए, मन में तुम्हें मुस्काए, अखियों के झरोखों से। एक मन था मेरे पास वो अब खोने लगा है, पाकर तुझे आए मुझे कुछ होने लगा है। एक मन था मेरे पास वो अब खोने लगा है, पाकर तुझे आए मुझे कुछ होने लगा है। एक तेरे भरोसे पे सब बैठी हूँ भूल के, एक तेरे भरोसे पे सब बैठी हूँ भूल के, यूं ही उम्र गुजर जाए, तेरे साथ गुजर जाए, अखियों के झरोखों से मैंने देखा जो सावरे, तुम दूर नजर आए, बड़ी दूर नजर आए।
ખૂબ જ સુંદર આલાપ અને ખૂબ જ સમર્પણના શબ્દો અને ખૂબ જ મીઠું મધુર આ સોંગ મિત્રો, અંખીયો કે ઝરોખો સે ફિલ્મનું ટાઇટલ સોંગ છે મિત્રો. અને કેટલો સુંદર આલાપ આપ્યો છે મિત્રો. અંતમાં ખૂબ સુંદર આલાપ આપ્યો છે મિત્રો. શબ્દો બી એક એક ઊંચા પ્રેમના સમર્પણના શબ્દો છે મિત્રો. અને મિત્રો, આ તાલ દાદરા પર નિબદ્ધ છે, દાદરા તાલમાં કમ્પોઝ કરવામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો, અંતમાં સુંદર આલાપ આપ્યો છે મિત્રો. આ ખૂબ જ મિત્રો, આ સોંગ તમે સાંભળશો અને છેલ્લો આલાપ તમે સાંભળશો, ખૂબ જ શાંતિ મળશે. એટલો સુંદર આલાપ છે. લા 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 લા. તો આજે આ સુંદર સોંગ આપને હું હાર્મોનિયમ પર શીખવાડવા જઈ રહ્યો છે મિત્રો, કે કયા કયા સ્વરો આને આપણે વગાડવાના છે. તે પહેલાં મિત્રો, આપને જણાવવાનું કે ઓનલાઈન ક્લાસ અમારા ચાલુ થઈ ગયા છે અને આ પર્સનલ ઓનલાઈન ક્લાસ છે. ફેસ ટુ ફેસ એક જ વ્યક્તિ, face to face one person આ ઓનલાઈન ક્લાસ છે મિત્રો. અને આપને જોડાવાની ઈચ્છા હોય તો અમે સંપર્ક ઉપર કોલ નંબર આપ્યો છે, આપ કોલ કરી અને આની માહિતી મેળવી લેજો. અમુક જગ્યા ખાલી છે હવે મિત્રો, આપની ઈચ્છા હોય તો જોડાવજો. તો આવી જાઓ મિત્રો હાર્મોનિયમ ઉપર અંખીયો કે ઝરોખો સે નું ટાઇટલ સોંગ. હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને જુઓ, અહીંયા સ્વરો આપ્યા છે, શબ્દો લખ્યા છે અંખીયો કે ઝરોખો સે. તો કોમળની મંદ્ર સપ્તકનો કોમળની છે મિત્રો. અહીંયા અમે ચાર સફેદ કરી છે અને ચાર સફેદમાં કયા સ્વરો લાગે છે મિત્રો, જો સા રે મ પ ધ મ રે સા ની પ ની સા રે સા.
તો સા રે મ પ ધ મ રે સા ની પ ની સા, આ રીતે આ સ્વરો વાગે છે મિત્રો. તો જો હવે સ્વરો લખ્યા છે અને હું ગાઉં છું. અંખીયો કે ઝરોખો સે સા રે ની સા રે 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 સા, અને પછી નાનો ટુકડો મારજો મિત્રો, પ મ પ મ પ પ મ પ મ પ, એટલો ટુકડો મારજો. જો આ રીતે એક નાનો ટુકડો પમ પમ તમે વગાડજો, સારું લાગશે, પણ બહુ સ્પીડમાં વગાડવાનું છે, પમ પમ પ. પછી બીજી લીટીમાં લખ્યું મેને દેખા જો સાવરે, તો ત્યાં જો મિત્રો ખરજમાં ખરજમાં જશે. ખરજ મતલબ કે મંદ્ર સપ્તકના પ ઉપર જઈ રહ્યું છે. તો તમે જુઓ, મેને દેખા જો સાવરે સાવરે. પછી લખ્યું તુમ દૂર નજર આએ, તો ત્યાં સ્વરો જો મિત્રો, તુમ તુમ નિશા દૂર રે નજર પપમ આએ મરે હે હે બડી સાની દૂર નિશા નજર નજર આએ રે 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 સા. તો આ રીતે આ મુખડું બન્યું. અને બીજી લીટી લખી છે મિત્રો, બંધ કરકે ઝરોખો સે, તો એ આના આ સ્વર લગાવવાના છે તમારે. તમે જુઓ, બંધ કરકે ઝરોખો કો જરા બેઠી જરા બેઠી હું સોચને, મન મેં તુમે મુસ્કાએ, મન મેં તું મન મેં તુમે મુસ્કાએ. તો આ રીતે આ મુખડું બન્યું છે મિત્રો. અને હવે તમને અંતરો બતાવું છું. મુખડું બન્યું અને હવે તમને અંતરો એક બતાવું છું. આવા જ અંતરા વાગવાના છે મિત્રો. ત્રણ અંતરા છે, ખૂબ જ સુંદર છે અંતરા. અંતરામાં લખ્યું છે એક મન થા મેરે પાસ વો અબ ખોને લગા હૈ. તો જો મિત્રો ક્યાંથી ચાલુ થાય છે? પ થી ચાલુ છે. એક પ પ મન થા મ પ ધ મેરે પાસ વો પ પ પ પ પ અબ અબ ખો અબ ખોને પ પ પ મ લગા હે.
લગા મપ હે મરે, પાકર તુજે હાય મુજે કુછ હોને લગા હે. તો કેવું લખ્યું છે? પાકર, પાકર રે મધ તુજે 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 ધામ હાય મુજે મ પ પ મ કુછ કુછ પ પ હોને હોને રે મ લગા હે રે રે સા. પછી લખ્યું છે એક તેરે ભરોસે પે. તો આ લીટી પાછી આપણા મુખડા ઉપર જે સ્વરો આપ્યા હતા ને એ જ છે મિત્રો. એક તેરે ભરોસે પે સબ બેઠી હું ભૂલ કે, એક તેરે ભરોસે પે સબ બેઠી હું ભૂલ કે, यूं ही उम्र ગુજર જાએ તેરે સાથ ગુજર જાએ. અને છેલ્લે મિત્રો બહુ સુંદર આલાપ છે મિત્રો, તમે કીધું છે, તો એના સ્વરો જો મિત્રો. એમાં સ્વરો કયા લાગ્યા છે? ની સા રે પ પ પ મ રે મ રે સા ની ની સા રે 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 સા. આ રીતે આ સુંદર સોંગ મેં આપને બતાવ્યું મિત્રો. ખૂબ જ મીઠું, મધુર અને ખૂબ જ ચાલી રહ્યું છે આ સોંગ મિત્રો. દરેક વ્યક્તિને, દરેક પેઢીના વ્યક્તિ, દરેક ઉંમરના વ્યક્તિને આ ગીત પસંદ છે મિત્રો, કારણ કે રવિન્દ્ર જૈન સાહેબનું કમ્પોઝ છે મિત્રો, અને આપણા પાર્શ્વ ગાયિકા હેમલતાજીએ ગાયું છે. તો અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું મિત્રો અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.